હવે આવતી એકાદશી, દ્વાદશી, પવિત્ર એકાદશી, પવિત્ર બારસ આવી રહ્યો છે. પુષ્ટિ માર્ગે પ્રાગટ્ય દિવસ, જે દિવસ આપણા પુષ્ટિ માર્ગનું પ્રાગટ્ય થયું અને આપણા પુષ્ટિ માર્ગનું સૌથી શ્રેષ્ઠ ઉત્સવ કહીએ તો એ પવિત્ર એકાદશી બારસ છે. શ્રાવણ શ્યામલે પક્ષે એકાદશા મહાનિશી સાક્ષાત ભગવતા પ્રોક્તમ તદક્ષરસ ઉચ્યતે. કે શ્રી મહાપ્રભુજી ખૂબ સુંદર આજ્ઞા કરે છે કે શ્રી મહાપ્રભુજી આ શ્લોકમાં કહી રહ્યા છે કે શ્રાવણ શ્યામલે પક્ષે, કે શ્રાવણ માસમાં એકાદશી મહાનિશી, કે એકાદશીની મહારાત્રિએ સાક્ષાત ભગવતા પ્રોક્તમ, સાક્ષાત ઠાકુરજી પ્રગટ થયા છે અને ઠાકુરજીએ જે આજ્ઞા કરી છે એ તદ અક્ષર, એક અક્ષર અક્ષર હું આપને એ બધું સમજાવું છું. અને શ્રી મહાપ્રભુજી કોને કહે છે, કોને આજ્ઞા, કોને સમજાવે છે? તો જેટલા પણ વૈષ્ણવ, જેટલા પણ જીવ શ્રી મહાપ્રભુજી બ્રહ્મ સંબંધ લે છે, વલ્લભ કુલથી બ્રહ્મ સંબંધ લે છે, એ બધા જ જીવોને શ્રી ઠાકુરજી જે આજ્ઞા કરી છે શ્રી મહાપ્રભુજીને, શ્રી મહાપ્રભુ દરેક એ શબ્દ શબ્દ આજ્ઞા બ્રહ્મ સંબંધ મંત્રના રૂપમાં એ એ વૈષ્ણવને કરે છે. આપણે આ પ્રસંગ પર થોડું ધ્યાન આપીએ તો પ્રસંગ જોઈએ તો એક સમયની વાત છે કે શ્રી મહાપ્રભુજી ખૂબ ચિંતિત હતા. મહાપ્રભુજીને ચિંતા હતી કે આ ભૂતલ પર કેટલા બધા જીવો છે જે પ્રભુના લાયક છે, જે પ્રભુની સેવા કરવાના લાયક છે, એમનું પાત્ર પ્રભુની સેવા કરવાનું છે, પ્રભુની લીલાના પાત્ર છે, પણ એ સંસારમાં લૌકિકમાં આવી ગયા છે. એ જીવોને હું પ્રભુજી સન્મુખ કેવી રીતે કરું? આ વિચારતા જ હતા ને એટલામાં જ સાક્ષાત ઠાકુરજી પ્રગટ થયા. ઠાકુરજી પ્રગટ થયા તો ઠાકુરજીએ પ્રભુ મહાપ્રભુજીને પૂછ્યું કે વલ્લભ કેમ ચિંતા કરો છો, શું ચિંતા થાય છે આપને? તો ત્યારે શ્રી મહાપ્રભુજીએ કીધું કે મને એ ચિંતા થાય છે કે આટલા બધા જીવો છે જે આપના લાયક છે, જેમનો અધિકાર છે આપની સેવા કરવું, જે આપના લીલાના અધિકારી છે, અને એ બધા અહીંયા લૌકિકમાં સંસારમાં આવી ગયા છે, એમને હું આપને સન્મુખ કેવી રીતે કરું? તો એ જ સમયે શ્રી ઠાકુરજીએ આપ શ્રી શ્રી મહાપ્રભુજીને બ્રહ્મ સંબંધનો મંત્ર આપ્યો અને આજ્ઞા કરી કે તમે જે પણ જીવને આ મંત્ર આપશો, બ્રહ્મ સંબંધ આપશો, એ જીવ મારા શરણે આવી જશે અને એ જીવને હું ક્યારેય નહીં છોડું. જ્યારે આ વાર્તાલાપ ચાલતો હતો એ સમયે દામોદરદાસ હરસાણીજી એટલે દમલાજી આ બધું સાંભળી રહ્યા હતા. ત્યારે શ્રી મહાપ્રભુજીએ દમલાજીને પૂછ્યું કે દમલા, તું કશું સુન્યો? તો ત્યારે દમલાજીએ કીધું કે જયરાજ, મેને સુન્યો તો સહી પણ કશું સમજ્યો નહીં. જો આ શબ્દોમાં, આ વાક્યમાં આપણું આખું pushtimarg આવી જાય છે કે જયરાજ મેં સુન્યો તો સહી પણ સમજ્યો નહીં, એટલે શું કે પ્રભુ મેં સાંભળ્યું તો ખરું પણ જ્યાં સુધી વલ્લભ મને સમજાવે નહીં ત્યાં સુધી મને કઈ સમજ પડે નહીં. હવે આજના કોઈ વૈષ્ણવ હોય અને આવો જ પ્રસંગ આજના વૈષ્ણવ સામે થયો હોય તો આજના વૈષ્ણવ શું કરે?
કે જે જે મને બધું જ ખબર પડી ગઈ છે, હું બધું જ સમજી ગયો છું, હું બધું જ કરી લઈશ, પણ આ વાત સાવ ખોટી છે. આપણા પુષ્ટિ માર્ગમાં વલ્લભની કૃપા વિના ઉદ્ધાર થતો જ નથી. જ્યાં સુધી વલ્લભ કૃપા ના કરે પુષ્ટિ જીવનો કોઈ જ ઉદ્ધાર થવાનો નથી. આપણે જોઈએ, આપ જ મને કહેજો કે આપણા ત્યાં બ્રહ્મસંબંધ કોણ આપે છે? કે શ્રી વલ્લભ. આપણા ત્યાં ઠાકોરજી કોણ પધરાઈ આપે છે? તો કે શ્રી વલ્લભ. ઠાકોરજી સેવા કોની કારણે સ્વીકારે છે? કે શ્રી વલ્લભ. આપણને કંઈ પણ પ્રશ્ન હોય, કંઈ પણ મનોરથ હોય, એ કોણ પૂરા કરે છે? કે શ્રી વલ્લભ. છેલ્લે આપણે બધું જ થઈ જાય, આપણા સો વર્ષ પૂરા થઈ જાય, આપણે લીલામાં જવું હોય તો લીલામાં કોણ લઈ જશે? કે શ્રી વલ્લભ. તો જ્યારે બધું જ શ્રી વલ્લભ કરતા હોય અને આપણે વલ્લભને ભૂલી જઈને ડાયરેક્ટ આપણે પહોંચીએ તો શ્રી ઠાકોરજી આપણી સેવા સ્વીકારે નહીં. તો એ જ પ્રકારે આપણા પુષ્ટિ ભક્તિ માર્ગમાં વલ્લભની કૃપા વિના કંઈ જ થવાનું નથી. તો ત્યારે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી કે દમલા જાઓ, જાકે સ્નાન કરકે આઓ, મેં તુમકો બ્રહ્મસંબંધ દૂંગો. અને એ સમયે એટલે બારસના દિવસે દમલાજી સ્નાન કરીને આયા અને શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિમાર્ગનું પ્રથમ બ્રહ્મસંબંધ દમલાજીને આપ્યો. વચ્ચે કહેવાનું રહી ગયું કે જ્યારે એકાદશીના દિવસે જ્યારે શ્રી ઠાકોરજી શ્રી મહાપ્રભુજીને આજ્ઞા આપી, એ સમયે શ્રી મહાપ્રભુજીએ ત્રણસો પાસઠ કાળનું પવિત્રા સિદ્ધ કર્યું. પવિત્રા સિદ્ધ કરી ઠાકોરજીને ધરાયું અને એ સમયે મિશ્રી એટલે કેસરવાળી મિશ્રી પ્રભુને અરોગાઈ. અને એ જ ક્રમ બારસના દિવસે દમલાજીએ જ્યારે શ્રી મહાપ્રભુજી દામોદર સરસાઈને જ્યારે બ્રહ્મસંબંધ આપ્યું ત્યારે દમલાજીએ મહાપ્રભુજીને પવિત્રા ધરાયું અને મિશ્રી અરોગાઈ. એ જ ક્રમ અહર્નિશ અત્યાર સુધી ચાલી રહ્યું છે કે એકાદશીના દિવસે આપણે આપણા મહા આપણા ઠાકોરજીને, આપણા ઘરમાં બિરાજતા પ્રભુને આપણે પવિત્રા ધરીએ છીએ અને બારસના દિવસે આપણે આપણા ગુરુદેવને એ જ પવિત્ર, એ જે પ્રસાદી પવિત્ર હોય, એ જ પ્રસાદી પવિત્ર જે ઠાકોરજીને ધરીએ, એ જ પવિત્રા આપણે બારસના દિવસે, દ્વાદશીના દિવસે આપણે આપણા વલ્લભકુલને, આપણા ગુરુદેવને ધરીએ છીએ. જો આમાં એક વિવેકની વાત છે, એ આપણે બહુ સમજવાની, બહુ ધ્યાન રાખવાની છે. ઘણા વૈષ્ણવને આનું ધ્યાન નથી હોતું કે આજના સમયમાં ઘણા બધા વૈષ્ણવ એબ્રોડ રહેતા હોય છે, આઉટ ઓફ ઇન્ડિયા રહેતા હોય છે, કાં તો દૂર વિદેશ રહેતા હોય છે, પરદેશ રહેતા હોય છે. જે વૈષ્ણવને વલ્લભકુલ એ સમયે બિરાસતા નથી, કાં તો વલ્લભકુલ એમને સન્મુખ ત્યાં એ સન્મુખ થઈ શકે એવો સમય હોતો નથી. તો એ સમયે વૈષ્ણવ શું કરે કે પવિત્ર હોય એ વલ્લભકુલના ચિત્રજીને ધરાવે. જો આ વસ્તુ આપણા ત્યાં યોગ્ય નથી. આપણે વલ્લભકુલના ચિત્રજીને પવિત્ર ધરાવાય નહીં. જો આમાં સૂક્ષ્મ ભેદ છે, હું આપને સમજાવું કે આમાં કેવું છે, જે પણ વલ્લભકુલના બાળક ભૂતલ પર બિરાજતા હોય, જેમના જોડે આપણું સન્મુખ સંપર્ક હોય ને ભૂતલ પર જેટલા પણ વલ્લભકુલના બાળક બાળક બિરાજતા હોય, એ વલ્લભકુલના બાળકના ચિત્રજી પર પવિત્રા ધરાવાય નહીં. જેટલા પણ વલ્લભકુલના બાળક આચાર્ય જે લીલામાં બિરાજતા હોય, એ વલ્લભકુલના બાળકના ચિત્રજી પર તમે પવિત્રા ધરાવી શકો, પણ જે ભૂતલ પર બિરાજે છે એ વલ્લભકુલના બાળકોને પવિત્રા ધરાવાય નહીં, એટલે ચિત્રજીને પવિત્રા ધરાવાય નહીં. એ સમયે એના અલ્ટરનેટિવ આપણને કંઈક કરવું હોય એમાં આપણે એવું કહી શકીએ કે અત્યારે પણ ઘણા બધા વૈષ્ણવ એવા હોય કે જે પંજાબ રહેતા હોય કે ક્યાંક અલગ અલગ જગ્યાએ રહેતા હોય ને અહીંયા અમને અમદાવાદ નથી આવી શકતા, એ લોકો શું કરે કે એક પવિત્રા કુરિયર કરી દે, કુરિયર એમનું નામ નંબર બધું લખી દે કે અમારા દ્વારા પવિત્રા મોકલાયા છે, આપ ધરી લેજો. તો એવું પણ કરાય, પણ બને ત્યાં સુધી આપણે ચિત્રજી પર પવિત્ર ધરાવવા જોઈએ નહીં. આપણે આઉટ ઓફ ઇન્ડિયા રહેતા હોઈએ, કુરિયર પણ ના થાય તો એ સમયે આપણે વલ્લભકુલને ફોન કરીને ખાલી એકાદશી દ્વાદશીની વધાઈ પણ આપી લઈએ ને તો પણ આપણી પવિત્ર પ્રભુ સ્વીકારી લે. અને આમાં ક્રમ છે કે આપણે થાય તો આપણે પોતે પવિત્ર સિદ્ધ કરવા જોઈએ, પોતે હસ્તથી પવિત્ર સિદ્ધ કરીને આપણે પ્રભુને ધરાઈએ એ ઉત્તમમાં ઉત્તમ છે. પવિત્ર પોતે સિદ્ધ ન કરી શકીએ અને ક્યાંક કોઈક સિદ્ધ કરેલી બાય કરી ખરીદી તો પણ કંઈ વાંધો નથી, પણ થાય તો આપણે પોતે સિદ્ધ કરવી જોઈએ. આનો એક ક્રમ એ છે કે આપણે પવિત્ર ત્રણસો પાસઠ તારનું પવિત્ર પ્રભુને ધરાઈએ તો પ્રભુ આપણા ત્રણસો પાસઠ દિવસની સેવા, આખા વર્ષની સેવા પ્રભુ આપણી સ્વીકારે છે. તો આ ઉત્સવ આપણા પુષ્ટિ માર્ગનો સૌથી શ્રેષ્ઠ ઉત્સવ છે. આ ઉત્સવમાં જરૂરથી આપણે આપણા પ્રભુને, શ્રી ઠાકોરજીને એકાદશીના દિવસે પવિત્ર ધરાઈએ. બારસના દિવસે આપણે આપણા વલ્લભકુલ આપણા આજુબાજુમાં પાસમાં બિરાજતા હોય, કોઈ હવેલી હોય, સન્મુખ થવાતું હોય તો જરૂર ત્યાં જઈને આપણે સન્મુખ થઈએ, ત્યાં જઈને અમને પવિત્ર ધરાઈએ. ના થતું હોય, કુરિયર કરાતું હોય તો આપણે પવિત્ર કુરિયર કરીએ, અને એ પણ ના થાય તો છેલ્લે વલ્લભકુલને ફોન કરીએ અને ફોન કરીને આપણે એને વધાઈ આપીએ તો પણ આપણો આ ઉત્સવ વલ્લભ સ્વીકારે, ઠાકોરજી સ્વીકારે. તો આ પવિત્ર એકાદશી દ્વાદશીની આપ બધા વૈષ્ણવને અત્યારથી હું ખૂબ ખૂબ વધાઈ આપું છું, ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. ત્યારબાદ પૂનમ પર રક્ષાબંધન પણ આવે છે, એની પણ આપ સર્વે વૈષ્ણવને ખૂબ ખૂબ વધાઈ આપું છું. તો બધા સમય લીધા વગર એક ખૂબ સુંદર પ્રસંગ મને જો એક ખૂબ સુંદર પ્રસંગ મને યાદ આવ્યો, એ પ્રસંગ શ્રવણ કરાવીને હું મારી વાણીને વિરામ આપીશ કે આપણા ત્યાં શ્રી મહાપ્રભુજીના વૈષ્ણવ રામાનંદ પંડિતનો પ્રસંગ આવે છે કે એક વખત શ્રી મહાપ્રભુજી રામાનંદ પંડિતના ત્યાં પધરામણીમાં પધાર્યા હતા અને જ્યારે શ્રી મહાપ્રભુજી પધાર્યા તો ત્યારે રામાનંદ પંડિતે બહાર ઊભા હતા, તો ઊભા થઈને એમની વહુને કીધું કે આ બહાર જે ગોબર પડ્યું છે એ અંદર લઈ લે, નહીં તો કોઈ વૈષ્ણવ લઈ જશે. શ્રી મહાપ્રભુજીને મનમાં ખૂબ દુઃખ થયું કે મારા આટલા નિકટના વૈષ્ણવ રામાનંદ પંડિત બીજા બધા વૈષ્ણવ માટે આવું કહે છે કે ગોબર લઈ જશે. એ જ સમયે શ્રી મહાપ્રભુજીએ એ વૈષ્ણવ રામાનંદ પંડિતનો ત્યાગ કર્યો.
રામાનંદ પંડિતને ખૂબ દુઃખ થયું, પણ રામાનંદ પંડિતનો એક નિયમ હતો કે કંઈક પણ સિદ્ધ કરે, કંઈક પણ સામગ્રી જોવે તો સૌ પ્રથમ એ ઠાકોરજીને ભોગ ધરે અને ત્યારબાદ એ લેતા. તો એક દિવસે બજારમાં જતા હતા અને બજારમાં જોયું કે ખૂબ સુંદર જલેબી સિદ્ધ થઈ રહી હતી અને જ્યારે આવું થયું તો મનમાં પ્રભુનો વિચાર આવ્યો કે આવી સુંદર જલેબી પ્રભુને હું અરોગાવું તો પ્રભુને કેવો આનંદ આવે. જો આ એક પુષ્ટિ માર્ગનો એક વિવેક છે કે કંઈ પણ ઉત્તમ વસ્તુ હોય તો આપણે સૌથી પહેલા પ્રભુનો વિચાર આવવો જોઈએ. પણ આજના સમયમાં આપણે બધા કેવા છીએ કે કંઈ પણ થાય તો પહેલા પોતાનો વિચાર કરીએ પછી પ્રભુનો વિચાર કરીએ, પણ આ વસ્તુ સાવ ખોટી છે. આપણે ચોર્યાસી બસો બાવન વૈષ્ણવ શીખવું જોઈએ કે કયા સમયે કેવો વિવેક રાખવો જોઈએ. આપણને કંઈક પણ ઉત્તમ દેખાય તો સૌથી પહેલા આપણને પ્રભુનો ખ્યાલ આવવો જોઈએ. જો ગોકુલનાથજી નામે પ્રસંગ આવે છે કે ગોકુલનાથજી બિરાજતા હતા અને એ સમયે ખૂબ સુંદર હવા ચાલી, તો એક વૈષ્ણવે કીધું કે જે કેટલી સુંદર હવા ચલી. તો ત્યારે ગોકુલનાથજી કીધું કે વૈષ્ણવ એસે નહીં બોલે, એસે બોલો કે રાજ કે લાયક બિહાર ચલી, કે આમાં પ્રભુ બિરાજતા હોય તો આવી સુંદર બિહાર ચાલે, આવી સુંદર હવા આવે તો પ્રભુને કેવો આનંદ આવે. તો દરેક વસ્તુમાં પ્રભુના સુખનો વિચાર કરવું. તો એ જ પ્રકાર રામાનંદ પંડિતે પણ પ્રભુના સુખનો વિચાર કર્યું કે આવી સુંદર જલેબી છે, પ્રભુ અરોગે તેમને કેવો આનંદ આવે. તો એ જ સમયે રામાનંદ પંડિતે પ્રભુને જલેબી અરોગાઈ. શ્રી ઠાકોરજીએ ખૂબ આનંદથી જલેબી અરોગી અને એ સમયે શ્રી મહાપ્રભુજી ઠાકોરજીના ક્રમ માટે, ઠાકોરજીના સેવા માટે ત્યાં પધાર્યા. મહાપ્રભુજીએ જોયું કે ઠાકોરજી જલેબી અરોગી રહ્યા છે અને જલેબી અરોગી રહ્યા છે, તો મહાપ્રભુજીએ પૂછ્યું કે જયરાજ, આજે કોઈ ઉત્સવ છે, આજે શું છે, આપ જલેબી કેમ અરોગી રહ્યા છો? તો ત્યારે ઠાકોરજીએ કીધું કે આજે મને આપના વૈષ્ણવે જલેબી અરોગાઈ છે. તો ત્યારે ઠાકોરજી શ્રી મહાપ્રભુજીએ પૂછ્યું કે આજે મારા કયા વૈષ્ણવ જલેબી અરોગાઈ છે? તો ત્યારે ઠાકોરજીએ કીધું કે આપના જે વૈષ્ણવ રામાનંદ પંડિત છે એમને મને આજે જલેબી અરોગાઈ છે. તો ત્યારે શ્રી મહાપ્રભુજીએ કીધું કે પ્રભુ, આપે એમને જલેબી કેમ અરોગી, મેં તો એમનો ત્યાગ કર્યો છે. તો ત્યારે ઠાકોરજીએ કીધું કે મહાપ્રભુજી, મેં આપને વચન આપ્યું હતું પવિત્ર એકાદશીના દિવસે શ્રાવણ શ્યામલે પક્ષે એકાદશા મહાનિશી સાક્ષાત ભગવતા પ્રોક્તમ તદક્ષરસ ઉચ્ચતે, કે મેં આપને આ દિવસે મેં આપને વચન આપ્યો હતો કે આપ જે પણ જીવને શરણે લેશો એ જીવને હું ક્યારે નહીં છોડું અને એ જીવને અહર્નિશ હું એના પર કૃપા કરીશ. તો આ સાંભળી શ્રી મહાપ્રભુજીને ખૂબ પ્રસન્નતા થઈ અને ફરીથી શ્રી મહાપ્રભુજી રામાનંદ પંડિતને અપનાવી લીધા. તો આ પ્રસંગનું તાત્પર્ય એ જ છે વૈષ્ણવ, આ પ્રસંગ છે ને આપણે ઘણી વખત કથામાં સાંભળ્યું હશે, ઘણી વખત કોઈ શાસ્ત્રીજીના દ્વારા પણ સાંભળ્યું હશે, અને આ પ્રસંગ ક્યારે કોઈક શાસ્ત્રીજી કે કોઈક બ્રાહ્મણ કે કોઈક આપણને સંભળાવે ને તો એ આ પ્રસંગનો આપણને ખોટું મહત્વ સમજાવે છે.
એ આપણને એવું સમજાવે છે કે શ્રી મહાપ્રભુજી વૈષ્ણવનો ત્યાગ કરે છે, ઠાકુર ત્યાગ કરતા નથી. પણ આ વાત સાવ ખોટી છે. શ્રી વલ્લભ ક્યારેય પણ કોઈ જીવનો ત્યાગ કરતા નથી. જો આપણા ત્યાં તો કેવા કેવા પ્રસંગો આવે છે કે શ્રી વલ્લભનું નામ લેવા માત્રમાં જ જીવોનો ઉદ્ધાર થઈ જાય છે, તો શ્રી મહાપ્રભુ તો ક્યારેય વૈષ્ણવનો ત્યાગ કરી શકે નહીં. આ પ્રસંગમાં તો આપણે જોઈએ તો શ્રી મહાપ્રભુજી પ્રભુની પરીક્ષા લીધી, ઠાકુરજીની પરીક્ષા લીધી છે કે ઠાકુરજીએ જે મને વચન પવિત્ર એકાદશીની જે વચન મને આપ્યું છે કે મારા શરણે આવેલા બધા જ જીવોને પ્રભુ ક્યારેય નહીં છોડે, તો શું પ્રભુ એ વચન નિભાવે છે? અને એ જોવા માટે જ મહાપ્રભુજીએ રામાનંદ પંડિતનો ત્યાગ કર્યો. અને જ્યારે પ્રભુએ શ્રી રામાનંદ પંડિતને અપનાવી લીધા, જ્યારે એમની હાથની જલેબી અરોગી, તો ત્યારે શ્રી મહાપ્રભુજી ફરીથી રામાનંદ પંડિતને અપનાવી લીધા. તો કહેવાનો તાત્પર્ય એ છે વૈષ્ણવનો કે પવિત્ર એકાદશીના દિવસે શ્રી મહાપ્રભુજીએ અને શ્રી ઠાકુરજીનો જે પણ સંવાદ થયો, કે ઠાકુરજી જે પણ આજ્ઞા કરી કે તમ આપ મારા શરણે આવેલા બધા જ જીવોને હું ક્યારેય નહીં છોડું, તો પ્રભુ આપણને ક્યારેય નહીં છોડે. આપણે નિત્ય સેવા કરીએ, સત્સંગ કરીએ, તો પ્રભુ અહર્નિશ આપણી સેવા સ્વીકારશે અને આપણી પર કૃપા કરશે. તે વધારે સમય લીધા વગર આજે ખૂબ જ આનંદ થઈ રહ્યો છે આ બધાને આ ખૂબ જ સુંદર સત્સંગ પ્રવચનનો લાભ આપતા. અને આપણે પ્રભુને એ જ વિનંતી કરીએ કે આ જે અત્યારે કોરોનાનું ચાલી રહ્યું છે એ ખૂબ સુંદર પ્રભુ આપણા પર કૃપા કરે અને આ જરૂરથી પ્રભુની લીલા જ છે અને આપણા આપણી રક્ષા પ્રભુ જ કરશે. જો હવે આટલી બધી ટેકનોલોજી હોવા છતાંય, આટલું બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આ મોટા મોટા ડૉક્ટર, આવા મોટા મોટા સાયન્ટિસ્ટ હોવા છતાંય આપણને વેક્સિન નથી મળતી, તો બધાને ખબર છે કે આપણને રક્ષા કરવાવાળું કોઈ છે તો આપણા ઠાકોરજી જ છે. તો આપણે પૂરો વિશ્વાસ આપણા ઠાકોરજી પર રાખીએ અને ઠાકોરજી પર રાખીને વિશ્વાસ રાખીશું તો જરૂર ઠાકોરજી આપણને આ બધામાંથી બહાર લાવશે. અને હું તો હસતા હસતા ઘણી વખત વૈષ્ણવને કહું છું કે આ બધું પ્રભુએ કેમ કર્યું છે કે આપણે આટલા બધા લૌકિક સંસારમાં આટલા બધા પડી ગયા હતા ને કે આપણે પ્રભુને ભૂલી ગયા હતા, અને પ્રભુને ભૂલી ગયા તો પ્રભુ એટલે આવી લીલા કરી કે આપણે બધું સંસાર છોડીને અત્યારે પ્રભુની આખા સમય પ્રભુની સેવા જ કરીએ છીએ અને પ્રભુને આપણે આપણા નિજ પરિવાર સાથે પ્રભુની સેવામાં જ છીએ. જો તો કેટલા બધા ઉત્સવ આપણે જોઈએ તો આપણે આપણા નિજ પરિવારમાં, આપણા ઘરમાં, આપણા પ્રભુ સાથે કર્યા છે. જોઈએ તો શ્રી મહાપ્રભુજીનો ઉત્સવ આવી ગયો, અક્ષય તૃતીયા આવી ગઈ, આખું ઉષ્ણકાલ આવી ગયું, નરસિંહ જયંતિ આવી ગઈ, ઘણા બધા ઉત્સવ આવી ગયા જે આપણે આપણા પરિવાર સાથે, નિજ પરિવાર સાથે, આપણા ઘરના લોકો સાથે અને ઠાકોરજી સાથે ઉત્સવ મનાયા છે. તો એ જ પ્રકારે વૈષ્ણવનો જો શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે જીવ સ્વભાવ દુષ્ટા, કે આમાં દુષ્ટ એટલે શું? કે જે જીવ એમનું સ્વરૂપ ભૂલી ગયું છે એ જીવને દુષ્ટ કહેવાય. તો એ જ પ્રકારે જાણે અંજાને આપણે સ્વરૂપ ભૂલી ગયા હતા, આપણે આપણું વૈષ્ણવ સ્વરૂપ ભૂલી ગયા હતા, તો એ સ્વરૂપને પાછું યાદ લાવવા માટે શ્રી ઠાકોરજી આવી લીલા કરી છે કે તું ઘરે રહે, ઘરે રહીને મારો સત્સંગ સેવા કર અને તું તારું સ્વરૂપ પાછું જાણી લે. અને જો આ સમય તો આપણને એવો મળ્યો છે ને કે હમણાં ટૂંક જ સમયમાં અધિક માસ પણ આવી રહ્યો છે. અધિક માસ એટલે પુરુષોત્તમ માસ, ભગવાન શ્રી પુરુષોત્તમનો માસ, એમાં અધિકથી અધિક સેવા. અને એમાં ભગવાન શ્રી પુરુષોત્તમે આજ્ઞા કરી છે કે તું થોડું કરીશ હું તને ઘણું આપીશ.
અને આ માસમાં તો ઘણા લોકો ઘણી બધી યાત્રા કરતા હોય છે, ઘણા પાઠ પૂજા સેવા ક્રમ વધારતા હોય છે. તો એ જ પ્રકારે પ્રભુની કૃપાથી આ વખતે આપણને બે બે અધિક માસ મળ્યા છે. આ જે લોકડાઉનનો સમય હતો એ પણ અધિક માસ જેવો જ સમય હતો. આપણે પૂરો ટાઈમ હતો, આપણે બધા પ્રભુની સેવા કરી શકીએ, સત્સંગ કરી શકીએ. અને હવે પણ અધિક માસ આવી રહ્યું છે, તો અધિક માસની પણ આપણે ખૂબ ખૂબ વધાઈ છે. ત્યારબાદ ફરીથી આપણે મળીશું, ફરીથી સત્સંગ ગોઠવીશું અને અધિક માસમાં પણ આપણે જો અધિક પ્રભુની સેવા કરીએ. તો કહેવાનું તાત્પર્ય એ છે વૈષ્ણવનો કે આજે આપ સૌને સત્સંગ પ્રવચનનું શ્રવણ કરાવીને ખૂબ ખૂબ આનંદ થઈ રહ્યો છે. આપને એક જ વસ્તુ કહીશ કે આપણા પ્રભુ તો ખૂબ કૃપાળુ છે, આપણે પ્રભુની સેવા કરીએ. જો વરસાદ થતું હોય ને તો આપણે પાત્ર ખુલ્લું મૂકીએ ને તો પાત્રમાં વરસાદનું જલ ભરાય, પણ પાત્ર ઊંધું મૂકીએ તો જલ ભરાય નહીં. તો એ જ પ્રકારે પ્રભુ કૃપા કરી રહ્યા છે, બસ આપણે આપણું પાત્ર બનીએ, પ્રભુની સેવા કરીએ તો બધી જ કૃપા આપણને પ્રાપ્ત થશે. તો વધારે સમય લીધા વગર આપ સર્વે વૈષ્ણવને હું ખૂબ ખૂબ આ શ્રાવણ માસની, હિંડોળાના દિવસોની, પવિત્ર એકાદશી, દ્વાદશી, રક્ષાબંધનની બધાની ખૂબ ખૂબ વધાઈ આપું છું, ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું અને અહીંયા જ મારી વાણીને વિરામ લઉં છું. શ્રી વલ્લભાધીશ કી જય.
ઈશ કી જય.
જય દંડવત પ્રણામ.